જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજ તો નેહરી ગયા છીએ, આપણે મુહૂર્તમાં જવાનું છે. એક જગ્યાએ નવી દુકાન બનાવીએ ભાઈ બને, તે આપણો ઓપનિંગ છે આજે, તે જવાનું. હ તો ઘેરથી વહેલા વહેલા તૈયાર થઈને નહીં એક ભાઈબંધની ગાડીનું મુહૂર્ત હતું તે પતાવીને નેહરી ગયા. તે જોઈ લો, જોગણીમાં આવી ગયા અને અમે બે જણા જઈએ, સાહિલને બે જોઈ લો.
તો મિત્રો, આપણે જવાનું છે ચાની હોટલ બનાવી ભાઈ બને, ઓપનિંગ કરવા જવાનું હોય અને સર નાદીપુર રોડ ઉપર. તો વ્લોગમાં જેમ બને બને રહેજો, અમે બતાવશું તમને. તો જય માતાજી, બને રહેજો જેમ બને વ્લોગમાં. તો અમે આવી જાય કોઠા.
બતાવી દઈએ. આ છે કોઠા ગોમ.
હા સર મિત્રો, આપણો કોઠા હરખમેવાનું મંદિર છે. તો કોઠા આપણે એટલા આવી જાય.
ભાઈ બેનો બતાવો આપણે ફોન
નીકળી જાય ફટાફટ રાહ કરતા મોડું થઈ ગયું.
વિડીયો ઉતારવાનો
તો વિડીયો શૂટિંગમાં જવાનું હોય, પણ આપણે અડધો કલાકનો ટાઈમ લઈને જઈએ ભાઈબંધ તો એને ખોટું ના લાગે. હા, મંદિર બતાવી છે. જોઈ લો, આપણે પ્રખ્યાત મંદિર, બહુ ફેમસ મંદિર હરખમેમાનું. તો આપણે આવીએ. આપણે તો આગળ મંદિર એ ધજા દેખાય. તો આપણે નાદીપુર આવી ગયા. અમે અમારે તો અહીં આપણા તો લાગે પાંચ છ મિનિટ થાય નારોલા આબામ. તો જોઈ ડીજે પડ્યું મોટું વચ્ચે. અમે પોકો જ આયા મિત્રો. આ છે આપણે નાદીપુર ગોમ.
તો જેમ બને એમ વ્લોગમાં બને રહેજો મિત્રો. અહીંયા આરજે પટેલમાં આપણે સેવાનું કામ કરી રહી, જોઈ લે એટલા આવી જાય. રોડ બને છે એટલે તકલીફ તો પડશે.
માટી ઉપર તો મિત્રો ધોળાઈ પણ કાળા થઈ જાય.
તો આપણે પોકી જવા આવ્યા એમાં બહુ નજીક આવી જાય એમાં. ના ચોકડી આવી જાય આપણે નાદીપુર.
હા, બંધ કરી દો. જોઈ લો મિત્રો, આવી ગયા છે આપણે.
જય માતા મિત્રો, આપણે બ્લોગમાં બોલ્યા તો પોકી જાય, પોકી જાય ફાઇનલ.
જોઈ લો, આ તો ભાઈ પહેલાથી જ એકણ હતા, ઈવન બાઈક લઈને આવીએ અમે.
હા, વાતે આવી જાય, આવી ગયા. હા, જોઈ લ્યો, મંડપ બાંધેલો જ છે આપણો. એટલે પબ્લિક તો બધી ઘણી બધી આવી જાય મિત્રો. બોલ્યા ભાઈ શરમ આવે છે કે પહેલા બે લોગ બનાવી એટલે
હા, તો પહોંચે
સાગરભાઈ આપણે બતાવશું બધું. બતાવો સાગર.
આગળ તો તમે સાઈડમાં આવતા રહો.